સરપંચ સાહેબ, અંબાલી છાત્રાલયના સીઆરસી સાહેબ એવા કૌશિક સાહેબ, માધ્યમિક શાળામાંથી ઉપસ્થિત ઇમરાન સાહેબ, ત્યારબાદ મારા બે મિત્રો, ગામમાંથી પધારેલા ભાઈઓ બહેનો તેમજ બુઝુર્ગગણ,
આમ જા બહોનામ ખાઈ જાય.
આજે આપણે આ મીટિંગ કરવાનું આયોજન ખાસ એટલા માટે કરેલું છે કે આપણું ગામ ઊંચું આવે, અને એ ક્યારે આવશે? જ્યારે આપણે જાગૃત થઈશું ત્યારે. અને આજનું બાળક એ આવતીકાલનું ડૉક્ટર હોઈ શકે, સરપંચ હોઈ શકે, ત્યારબાદ કલેક્ટર પણ હોઈ શકે. આ જેટલા કલેક્ટર આવે છે એ બધા નાના નાના ગામોમાંથી જ આવે છે. બીજી એક અગત્યની વસ્તુ કે આપણા દરુણિયા ગામની અંદર જે બાળકો છે એ ખરેખર ખૂબ હોશિયાર છે. તો કચાશ ક્યાં રહી જાય છે?
સહી.
તો વાલીગણમાં થોડી ઘણી કચાશ રહી જતી હોય, કારણ કે બાળક શાળાએ આવશે તો ભણશે ને. અને બીજી એક અગત્યની વસ્તુ કહું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ તો બધાએ જાણીએ છીએ. એમણે એવું કીધું છે કે જો બાળક શિક્ષણ રૂપી શેરડું દૂધ પીશે તો એ આગળ જઈને ગરજશે. તો આપણે બાળકોને ખરેખર શાળાએ મોકલીએ એટલે બાળક ત્યાં અભ્યાસ કરશે, બરાબર, અને આપણા ગામનો વિકાસ થશે, દેશનો વિકાસ થશે અને આપણું બાળક ક્યાંનું ક્યાં પહોંચી જશે. એ હેતુસર આજે આપણે અહીંયા બધા ભેગા થયા છે અને ગ્રામ સભા યોજી છે. એ હેતુસર હું આપના સીઆરસી સાહેબને વિનંતી કરીશ કે એઓ આ સભાને સંબોધશે. સીઆરસી સાહેબ.
આજે ગામના પ્રથમ નાગરિક એવા ખૂબ જ ઉત્સાહી અને ખૂબ જાગૃત એવા આ હાઈસ્કૂલમાંથી પટેલ સાહેબ ગામ સુધી વળ્યા. હમણાં જે નવા આવેલા આપણા પ્રાથમિક શાળા ખૂબ જ ઉત્સાહી અને પણ બિલકુલ અમારી સાથે જોડાઈ ગયા છે. પટેલ સાહેબ, પ્રાથમિક શાળામાંથી ઇમરાન સાહેબ છે આપણી સાથે, અરુણ સાહેબ છે, બધા. આજે રવિવારનો દિવસ છે. રવિવારની લગભગ રજા હોય, રજા હોય છતાં પણ મને લાગ્યું નહીં કે આપણે રજાના દિવસે પણ આપણે ચાલુ દિવસે કામકાજના દિવસે ઘણા પ્રયત્નો કર્યા, રજા પડતા કે રવિવાર પાળીએ, કારણ કે પ્રાથમિક જોવાનું.
મોટામાં મોટો વાત એ છે અહીંયા કે આપના બાળકો જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે, એમના શિષ્યવૃત્તિના નાણાં સરકારશ્રીએ જે જોગવાઈ કરીને મૂકેલા કે એમના સુધી પહોંચાડવાના, એમને એ લાભો મળી રહે. તમારા બાળકના જે નાણાં છે શિષ્યવૃત્તિના સહાય પેટે જે આપે સરકારશ્રીના, એનો લાભ એમના સુધી પહોંચે એ માટે કેટલીક વાત કરવાની છે કે કેમ અટકી રહ્યો છે, કયું કારણ છે એની પાછળ, શું કરવું જોઈએ એ વિશે તમને થોડી વાત કરવાની છે. તો એ નાણાં જે આપેલા છે, કેટલાક નાણાં એવા જોઈએ કે જે આધાર કાર્ડ ન હોવાને કારણે કેટલાક દસ્તાવેજોની ખાસ જરૂર છે. એ દસ્તાવેજો આપણી પાસે હશે, રજૂ કરીશું તો જ એ શું થઈ શકશે, આ સરળતાથી આપણને મળી શકશે. એટલા માટે ગ્રામ પંચાયતમાંથી સરપંચ સાહેબ છે, ડેપ્યુટી સરપંચ સાહેબ છે, આપણી સાથે છે, અમે તમારી સાથે છીએ, શિક્ષણની આખી ટીમ સાથે છે, વડી કચેરી અમારે તમારી સાથે છે કે લાભો આપણે વહેલી તકે એમને પહોંચાડવા. એટલે આપણે પ્રક્રિયાને ખૂબ સરળ કરવી છે, પણ એમાં તમારી મદદ વગર શક્ય નથી, કારણ કે તમારે હાજરી આપવી પડે. કેટલાક જે આધાર કાર્ડ છે, આધાર કાર્ડ નથી તો એ આધાર કાર્ડ નવા કઢાવવા પડે એવા બાકી જ રહી ગયા છે. એ દિશામાં થોડુંક કામ કરવાનું છે આપણે. એની યાદી અમને મળેલી છે, એ પહોંચાડી છે અને સાહેબ સાથે રજૂ કરવાના છે યાદી, એટલે છે જ આપણી પાસે. બીજી વાત કે અહીંયા કેટલાક આધાર કાર્ડ અપડેટ કરવાના થાય છે, એટલે નાનું બાળક હતું, કારણ કે તમને વાત કરી દઈએ કે કોઈ પણ નાણાકીય સહાય મેળવવા માટે આધાર કાર્ડ હોવું જરૂરી છે. પહેલી વાત લખી, કારણ કે સરકારે કાયદો જ એવો કરેલો છે કે આધાર કાર્ડ, આધાર નંબર, આધાર કાર્ડ કાઢશો તો નાણાકીય કોઈ પણ સહાય હોય, આપણે પોતાની કોઈ સહાય આર્થિક હોય લેવાની, સરકારી કોઈ પણ સહાય લેવી હોય, બેંકની કોઈ પણ આર્થિક લેવડ દેવડ કરવાની હોય, વિદ્યાર્થીની પણ કોઈ પણ સહાય લેવી હોય, કોઈ પણ યોજના, આપણે એ લીધે આધાર કાર્ડમાં અટવાયેલા છે.
ઓય, બોલે.
તો વહેલી તકે તમને અમે જણાવીએ છીએ કે તમારી મદદ માટે અમે સહયોગ માટે તૈયાર છીએ કે આવું કેસ હોય એમણે તમામે તમામ પોતાના બાળક સાથે આધાર કેન્દ્રમાં આવી જવાનું. ત્યાં નાનું બાળક હોય નાનું, એનો અંગૂઠો મૂકવાનો હોતો નથી, મૂકતા નથી આપણે, અંગૂઠો લે નહીં મશીન, એટલે એની જગ્યાએ એના પપ્પા આવે તો પપ્પાનો અંગૂઠો મુકાય અને મમ્મી હોય તો મમ્મીનો વાલી તરીકે અંગૂઠો મૂકવો પડે. એ પછી જ્યારે બાળક 5 વર્ષનું થાય તો એ બાળક શું કોણ અંગૂઠો મૂક્યો છે એનું નામ પાછળ હોય, મમ્મીએ મૂક્યો હોય તો મમ્મીનું નામ પાછળ લખાશે, પપ્પાએ મૂક્યો હોય અંગૂઠો કઢાવતી વખતે નવું તો પપ્પાનું નામ પાછળ હોય આધાર કાર્ડ. પણ પછી આધાર કાર્ડ જ્યારે પહેલા ધોરણમાં છોકરું દાખલ થાય એ બાળક આવે તો એને અપડેટ કરવાનું થાય, એટલે બાળકનો અંગૂઠો મૂકવો પડે. એટલે અપડેટ કરીએ તો આપણા લાભ ચાલુ થાય. એટલે કેટલાક આધાર કાર્ડ નીકળી ગયા છે, પણ એમ જાણે કે અમારે તો આધાર કાર્ડ છે જ, એટલે અમારે કશું કરવાની જરૂર છે નહીં, પણ આપણે આધાર કાર્ડને અપડેટ કરીએ તો લાભ થાય.
એટલે જેમના બાળકોના આધાર કાર્ડ છે, એમના મમ્મી કે પપ્પા અંગૂઠા મૂકેલા છે, એની જગ્યાએ હવે કોણે મૂકવાના થાય છે? એ બાળકના પોતાના.
હેલો,
એટલે તમારે ત્યાં હાજર રહેવાનું છે. સ્કૂલમાંથી એનો જન્મનો દાખલો પણ મળી જશે જે છે પંચાયત, અને એના આધારે આપણે શું કરીશું, એ કામગીરી પણ આપણે પૂરી કરવાની છે.
ઘેર આવ્યા? બહો ઘેર. અમે અહીંયા હોળી ચકલે જરીક મીટિંગ ચાલુ.
કેટલાક લાભો જે અટકેલા છે કે આધાર કાર્ડની વાત કરીએ તો કેટલાકમાં રેશન કાર્ડમાં નામ પણ હોવું જરૂરી છે. કેટલાક એવા પણ કેસ છે કે જેમાં રેશન કાર્ડમાં બાળકનું નામ જ નથી, તો એ નામ માટે પિતાનું આધાર કાર્ડ હોય, બાળકનું આધાર કાર્ડ હોય, તો એ પ્રક્રિયા ખૂબ જ સરળતાથી થઈ જાય. એટલે અમે તમારી સાથે જ છીએ. જે જે જગ્યાએ જરૂર પડશે કે અહીંયા કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એ મુશ્કેલી આપણે દૂર કરીશું ભેગા મળીને. અને તમારે થોડો સહયોગ એ આપવાનો છે કે આપણે વહેલી તકે શું કરી શકીએ, આ આપણા લાભ આ બાળકો સુધી આપણે પહોંચી શકીએ. એટલે શિષ્યવૃત્તિ અત્યારે જોઈએ તો 350 જેટલા બાળકોની શિષ્યવૃત્તિની દરખાસ્ત અત્યારે પેન્ડિંગ પડેલી જે કોની તમને સમય થોડોક અભાવ છે, તમને આ તમારા સહયોગ વગર અમારે કામ થાય એવું નથી, એટલે એ બાળકને આપણે લાભ પહોંચાડી શકતા નથી. એટલે વહેલી તકે આપણા આધાર કાર્ડનું 100% કામગીરી થાય આધાર કેન્દ્રમાં, એ આપણે પ્રયત્ન કરીએ છીએ. એટલે આપણે એ દિશામાં જાગૃત પહેલા તો એ થવાનું. બીજી વાત તમને એ કરવાની છે કે આધાર કાર્ડ જો બાળકનું આવી ગયું, ઘણા બધા લાભો સરકાર આપે છે, એ લાભો વિશે પણ થોડીક વાત કરવાની છે તમારી કે ભાઈ લાભો કયા કયા આપે છે સરકાર. ઘણી બધી યોજના દાખલ થયેલી છે, ઘણી બધી. કે એક તો પહેલામાં તો વાલી દીકરી યોજના છે. કઈ યોજના?
વાલી દીકરી.
વાલી દીકરી યોજનામાં સરકાર 1,10,000 રૂપિયા આપે છે. દીકરી હોય છોકરીઓને ભણાવવા માટે શું કરવામાં આવે છે?
છોરી ત્યાં
કેટલા પૈસા આપે છે સરકાર?
1 લાખ
1,10,000 રૂપિયા તબક્કાવાર. તમે જેવી દીકરીને પહેલા ધોરણમાં દાખલ કરશો એટલે 4,000 રૂપિયા એના ખાતામાં, એના મમ્મીના ખાતા હશે બેંક એકાઉન્ટમાં, એમાં આવી જશે.
ના.
બાળકનું ખાતું નહીં હોય તો કોને આપશે? એની મમ્મીને, માને આપશે. તો 4,000 સીધા પહેલા ધોરણમાં દાખલ થતાની સાથે આવી જશે. 8 ધોરણ એને પૂરું કરશે એટલે 6,000 બીજા આવી જશે. એવું સ્કૂલમાંથી હવે ઓનલાઈન થવાનું છે બધી પ્રક્રિયા હું વાત કરું છું.
હા
આઠમું ધોરણ સાહેબ પૂરું થઈ જશે એટલે બીજા કેટલા મળી જશે એને સીધા?
હા
6,000. એની ઉંમર 18 વર્ષની થશે એટલે સરકાર લગ્નની ઉંમર થશે, 1 લાખ રૂપિયા એક ખાતામાં આવી જશે.
હા,
આટલી બધી સહાય તમારે ચિંતા જ નથી કરવાની.
હું તો હોળી ચકલે આવીને તેર
સ્કૂલની અંદર સ્કૂલમાં બધું જ મફત છે, ભણવાનું મફત છે, જમવાનું મફત છે, નાસ્તો મફત છે.
પૈસા પૈસા છા જા જા તે હું આવું મીટિંગ સાંભળે.
પીએમ પોષણ યોજના દાખલ કરી છે. આપણું બાળક અહીંથી આવે એટલે ઉત્તમ પ્રકારનો એનો નાસ્તો મળશે. તમે જોજો, આવીને મુલાકાત લેજો, કેટલો સરસ મજાનો નાસ્તો હોય. નક્કી કરેલો છે સરકારે કે આપણા પોષણ બાળકો કુપોષણનો ભોગ ના બને.
કુપોષણ ઘણીવાર મુલાકાત કરી છે, ઘણીવાર ટેલિફોન સાથે આ ડેપ્યુટી સરપંચ સાહેબ, સરપંચ મને વાત કરે, સાહેબ આનું અત્યારે લાભ પહોંચ્યા નથી, શું કારણ છે, શું કરી શકાય એવું છે, શું કરી? એટલે આ દિશામાં કામગીરી સતત ચાલી રહી છે. એટલા માટે આપણે જોઈશું વાલી દીકરી યોજના છે. બીજી એક યોજના એવી છે કે છોકરી જ્યારે નવમા ધોરણમાં દાખલ થાય, નવમા ધોરણમાં, તો સીધા સરકાર એને 9 અને 10 ધોરણ ભણે, 11 12 ધોરણ ભણે તો 50,000 આપી દે. છોકરી આઠમું પાસ કરે, કોઈ પરીક્ષા આપવાની નહીં, ખાલી હાઈસ્કૂલમાં મૂકવાની તમારે. એટલે 9 અને 10 ધોરણ પૂરું કરશે એટલે 20,000 એના ખાતામાં આપી દે. અજ્ઞા જો ભણાવતા હોય 9, 10, 11, 12 ધોરણ, તો સરકાર કેટલા આપે છે? 50,000 રૂપિયા આપી દે. આ ભણતરની વેલ્યુ માટે આ યોજનાઓ છે. કેટલીક નેશનલ મીન્સ મેરિટ કમ શિષ્યવૃત્તિ આવે છે. આપણું બાળક હોશિયાર હોય, આઠમા ધોરણમાંથી નવમાની પરીક્ષા આપે સીધી, તો આઠમામાં એને 12,000 મળે, નવમામાં 12,000 મળે, દસમામાં 12, અગિયારમામાં 12 અને બારમામાં 12, 48,000 રૂપિયાની સહાય આ 4 ધોરણોમાં સરકારની સમાજ કલ્યાણ વિભાગ તરફથી કાર્યરત છે. કે એટલે મા બાપ જ નથી, કોઈ રાખી શકે એમ જ નથી, તો એ બાળકને કેટલા મળશે? 6,000 રૂપિયા. 12 મહિનાના 72,000 સહાય ચાલુ છે સમાજ કલ્યાણ એકમ તરફથી કરવામાં. એટલે ઘણી બધી યોજનાઓ છે, પણ એના મૂળમાં શું છે? તમારે પુરાવા આપવા, રેશન કાર્ડમાં બાળકનું નામ લખાવવું પડે, આધાર કાર્ડ હોવું જોઈએ, આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે. એટલે હોય તો ખરું જ, પપ્પાનો અંગૂઠો હોય તો પછી કોનો મુકાવવો પડશે? મોટો થાય છોકરો એટલે પહેલામાં દાખલ થાય એટલે છોકરાનો મુકાવવો પડે, અંગૂઠો બરાબર મુકાવવો પડે. આધાર કાર્ડમાં જે નામ છે એ લખાવતા પહેલા આપણે શાળાના સાહેબ છે એમને મુલાકાત કરી લેવાની છે તમારે, કે સાહેબ એનું નામ કેવી રીતે લખાવો? કારણ કે ઘણીવાર આધાર કાર્ડ પછી આગળ જે લાભો મેળવવાના હોય સ્કૂલમાં તમારું આધાર કાર્ડ પ્રમાણે નામ ના લખાય તો પાછું નામ મિસમેચ થાય, મળે નહીં. મિસમેચ એટલે કે આ નામ ના નામ થોડુંક અલગ પડે, પેલામાં ભાઈ લખાવો, કુમાર લખાવો, તો કોમ્પ્યુટર તો ભાષા શું સમજે છે? કોડિંગની સમજે, એટલે કોડિંગ એ પ્રમાણે થાય. એટલે ખ્યાલ ના આવે તો લાભ પાછો આપણો શું થાય, દોડધામ વધી જાય. એટલે આપણું નામ જે શાળામાં હોય, જેવી રીતનું હોય, જે પ્રકારે લખ્યું હોય એવું જ નામ આધાર કાર્ડમાં, એવું જ નામ રેશન કાર્ડમાં આપણે લખાવવાનું, બરાબર? એટલે એક વાત, આ પુરાવાઓ તમને બધાને બધા આપણે કરવાના. સાહેબ શ્રી જોડે વાત થઈ છે કે તમે જો સમય આપશો તો એ આપણે કેમ્પનું પણ આયોજન કરી દઈશું. એટલે આપણે કદાચ એવું લાગે કે નક્કી થાય કે ત્યાં પહોંચી શકાય એમ નથી, બધા પુરાવા બધા આવી ગયેલા છે, તો આપણે વિનંતી કરીશું સરપંચ કે જેથી કરીને શું કરશે, અહીંયા એક દિવસનો કેમ્પ આપણે ગોઠવીએ. સાહેબ તૈયાર છે ત્યાં આગળ જે કોઈ સહયોગ આપવાનો થાય એમની કક્ષાએથી પંચાયત બોડીમાં બધું તૈયાર રાખે. પણ આપણે વધારેમાં વધારે શું કરવું છે, લાભ.
પહોંચાડે વહેલી તકે કે આ જે બધા જ પુરાવાઓ સાક્ષી તમારી પાસે હોય અને લાભ મળવા માટે એ દિશામાં આપણે કામ કરીશું. બીજું એક વાત, સરકારે અપાર આઈડી નીકાળી છે. અપાર આઈડી, આધાર કાર્ડ જેવું જે કાર્ડ બનાવવાનું છે, અપાર કાર્ડ કહેવાય. નવું હમણાં ચાલે છે, ઝુંબેશ ચાલી રહી છે. એ કાર્ડ એવું હશે કે આપણે જો આધાર કાર્ડમાં હોય ને તો આધાર કાર્ડ નાખીને જેટલા પણ બેંક એકાઉન્ટ હોય એટલે માહિતી મળે. એવી રીતે અપાર કાર્ડની અંદર છોકરો જો ભણવાની શરૂઆત કરશે, પહેલા ધોરણમાં દાખલ થશે, બાલવાટિકાથી માંડીને સીધો કોલેજ સુધી ભણશે, ત્યાં સુધીનો બધો જ રેકોર્ડ એ નંબર ઉપર આવશે. તમારે કે જોવા જવાનું નહીં પડે કે દાખલો લેવા જવું પડે સાહેબ મારો માર્કશીટ કઈ ગઈ, એવું નહીં હોય, ઓનલાઈન જ થશે. એટલે પહેલા ધોરણમાં દાખલ થઈને 12મા સુધી જશે, કોલેજ બધું ભણેલો હશે, બધા જ શું શું માર્ક હતા એના, કેટલા ગુણ મેળવ્યો, કેટલો હોશિયાર હતો, શું એની ખાસિયત છે, આ બધી જ વિગત એ કાર્ડના નંબર પરથી મળશે. અમારા સ્કૂલમાંથી શાળાના સાહેબો છે બધા ઓનલાઈન કરશે બધી વિગત મળશે એટલે એમ ભરતી. એટલે સરકારને જ્યારે પણ જે તબક્કે જેવા માણસની જરૂર પડે એમને લાગશે તો એ બોલાવી શકશે ભરતી. એટલે નોકરી માટે પણ ખૂબ જ સરળીકરણ થઈ જશે. એટલે અપાર કાર્ડ પણ આપણે કઢાવવાનું અત્યારે જરૂર છે. ઘણાને બાકી છે તો પેલો આધાર કાર્ડ આપણે અપડેટ કરાવી લઈશું. આધાર કાર્ડ અપડેટ થાય પછી એની મદદથી આપણે શું કરવાનું થશે, અપાર આઈડી કઢાવવાનું છે. ઝુંબેશ ચાલી રહી છે. એટલે આપણા બાળકના હિતમાં બરાબર આપણે શું આ કામ કરવું પડે. એક વાલી તરીકેની આપણે દરેકે ફરજ નિભાવવી પડશે. આપણે ભણ્યા કે ના ભણ્યા, આપણે જે સ્થિતિમાં છીએ સારી હોય ખરાબ હોય ગમે તે સ્થિતિ હોય, એ સમય જે હતો નીકળી ગયો છે. આપણું બાળક ખૂબ જ સારું એજ્યુકેશન મેળવે, એ ઘણું આગળ જાય, એ માટે આપણે શું પકડવું પડશે, શિક્ષણને પકડવું પડશે, બરાબર. એટલે તમને બધાને હું વિનંતી કરું છું, તમે બધા શું કરશો, છોકરાઓને ખૂબ ભણાવો, ખૂબ મોકલો, રોજ નિશાળે મોકલો. આ સાહેબો બહુ બોલાવવા માટે આવે છે. અમે મંસૂરી સાહેબ છે આ સ્કૂલમાં, એ મંસૂરી સાહેબ છે. અહીંયા તમે જોશો તો મેહુલભાઈ સાહેબ છે. અમે ગાડીઓ લઈને નીકળીએ છીએ અહીં ગાડી રિસેસનો ટાઈમ હોય એટલે નીકળીએ, છોકરા આયા નથી નીકળીએ, સ્કૂલમાં થોડા વહેલા આવી ગયા તો નીકળીએ, શું છે કેમ નથી આવતા. ક્યાંક પણ પ્રકાર કોઈ મા બાપ કે વાલી એવું ઈચ્છતા નથી કે છોકરું મારું ભણે. તમારે થોડુંક શું કરવું પડશે, રસ લેવો પડશે. કયો રસ, કેટલો રસ લેવાનો છે તમારે, તો તમારા બાળકને સ્કૂલ સુધી પહોંચાડી દેવાનું, એ મોટામાં મોટું કામ તમારું. નાનું છોકરું છે એટલે એનું હિત સમજે નહીં, પણ એને જો સારું કંઈ મળશે, જીવન એને સારું જીવવા મળશે, કોઈ લાભ મળશે, કંઈક એનું ઉત્તર સ્થળ તેનું નિશાળમાં તમારે મોકલવો પડશે. તમે એનું ભલું ઈચ્છતા હોય તો તમારે ક્યાં મોકલવા પડશે, સ્કૂલમાં જ મોકલવા. એટલે તમને વિનંતી ફરી કરીએ છીએ કે કોઈ ગેરહાજર ના રહે બાળકો, રોજે રોજ નિશાળમાં જાય. બીજું કે એના જે પુરાવો જે મેળવવાના છે એ સરપંચ સાહેબને આપણી જોડે જ છીએ, અમે પણ સાથે જ છીએ, બરાબર. એ બધા ભેગા મળી અને આપણે વહેલી તકે એને નહીં નીકાળીએ તો આપણી જે શિક્ષણ ઓનલાઈન શું થઈ જાય કે એના લાભો એના સુધી પહોંચે, તમારા સુધી પહોંચે. એટલે આટલી વાત મારે કરવાની છે, બરાબર. સૌને ફરીથી હું વિનંતી કરું છું કે આપ શિક્ષણમાં થોડા શું કરો, જાગૃત થાઓ.
આપણા બાળકને મોકલવા માટે સાંભળ્યો છે. સાહેબ પણ અહીં હાજર છે. રવિ સાહેબ ત્યાં હાજરમાં છે, એ પણ થોડી વાત કરવા માટે. હવે મારી વાત પૂરી કરું છું. આભાર. તમારે કોઈ પ્રશ્ન હોય તો મને કહેજો કે હું કરી.
જો અહીંયા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બનાવવા માટે શિક્ષણ, આ શિક્ષણ આપના ઘરના વ્યક્તિઓમાં લાવવા માટે
તો સોરો સાંભળવાની દેખાય.
આપણે સૌપ્રથમ આપનો જે પણ પુત્ર કે પુત્રી છે એમને નિયમિત રીતે સ્કૂલમાં મોકલવા પડશે.
સોરો, આ સોરો નમ
આપણે જોયું કે આપણું જે ગામ છે એમાં જે આપણા વિસ્તારના જેટલા વિદ્યાર્થીઓ છે એ સૌપ્રથમ તો સ્કૂલમાં નિયમિત આવતા નથી. જો એમને તમે નિયમિત મોકલશો તો આપનું બાળક શિક્ષિત બનશે અને ભવિષ્યના અંદર સારી નોકરી મેળવી શકશે. અને અત્યારે પૃથ્વી ઉપર જીવન ટકાવી રાખવા માટે અથવા તમારું અસ્તિત્વ ટકાવી રાખવા માટે શિક્ષણ ખૂબ જરૂરી છે. આ આજની જે મિટિંગ અહીંયા રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા થકી થતી નથી. તો અમારું આયોજન અવારનવાર ડેપ્યુટી સરપંચ સાહેબ સાથે પણ મુલાકાત થાય કે આ ગામને અમને આગળ લઈ જવું છે, તો આપણે પ્રયત્નો ચાલુ રાખીએ, એક દિવસ ઈશ્વર આપણને ફળ આપશે. તો અમારો મુખ્ય ધ્યેય એ જ છે કે માત્ર આપના બાળકને શાળામાં નિયમિત મોકલો છો. જો એ નિયમિત શાળામાં આવશે તો વાંચતા લખતા થશે અને ભવિષ્યના અંદર જો એ ભણશે તો એ કંઈક શિક્ષિત વ્યક્તિ પણ બનશે અને સરકારી કર્મચારી પણ બનશે. અને આ જ બાળક જ્યારે સરકારી કર્મચારી બનશે તો આપના ગામના એક વ્યક્તિ 20 વ્યક્તિને બનાવશે. તો એક સમય એવો આવશે કે આખું ગામ શિક્ષિત થઈ જશે.
પરંતુ શરૂઆત આપણા થકી કરવાની છે કે આપના બાળકને આપને નિયમિત શાળામાં મોકલીએ. જો તમે આપના બાળકને શાળામાં નિયમિત શિક્ષણ માટે મોકલશો તો જે તમે સવારે 7 વાગે મજૂરી કરવા માટે નીકળો છો, રાત્રે 10 વાગે કે 12 વાગે આવો છો, એમને એવી મજૂરી કરવી પડશે. આપ એટલા માટે અત્યારે મજૂરી પર જઈ રહ્યા છો કારણ કે આપના માતા પિતાએ આપણને શિક્ષણ અપાવ્યું નથી. તો આપનું બાળક આગળ વધે અને આપનું બાળક ભવિષ્યમાં છેતરાય નહીં અને આપના ગામમાં આપનું અને આપના બાળકનું ભવિષ્ય સારું બને અને આપના બાળકને ભવિષ્યના અંદર કોઈ પણ અગવડ ઊભી ના થાય એ માટે આપને દરેક માતાએ, દરેક પિતાએ દરેક બાળકને શિક્ષણ અપાવે અને દરેક બાળકીને શિક્ષણ અપાવે એવી અપેક્ષા હમ સૌ આપ થકી રાખીએ છે. તો સીઆરસી સાહેબે પણ ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું છે કે યોજનાઓ માટે આ તો સરકાર થકી 48,000 તો મળે જ છે, પરંતુ એમને સાથે સાથે દર વર્ષે 3-3 હજાર શિષ્યવૃત્તિ પણ મળે છે. પરંતુ આ માટે વિદ્યાર્થીનો આધાર કાર્ડ, વિદ્યાર્થીનું જન્મનું પ્રમાણપત્ર, આમાં નામ સાચું હોવું જોઈએ, એમાં જન્મ તારીખ પણ સાચી હોવી જોઈએ, એમાં કંઈ ભૂલને અવકાશ હોવો જોઈએ નહીં. જો આ ભૂલ થશે તમારી તો તમને આપના ધક્કા વધી જશે અને વિદ્યાર્થીનો લાભ અટકી જશે. માટે જ્યારે એનું જન્મનું પ્રમાણપત્ર તમારા હાથમાં આવે છે તો એના અંદર એની જન્મ તારીખ સાચી છે કે ખોટી છે જોઈ લેવી. જો તમે અભણ છો તો તમારા શાળાના શિક્ષક છે તમારી મદદ માટે, અમે પણ સૌ ઊભા જ છે. અમારી પાસે આપશો તો અમે પણ તમને ચોક્કસ માર્ગદર્શન આપીશું. અને એ જ રીતે આધાર કાર્ડમાં પણ તમારા બાળકનું આધાર કાર્ડ આપે છે તો એમાં માટે આમાં કંઈ પણ ખર્ચ લાગતો નથી. તો માત્ર તમને બાળકને 14 વર્ષ ભણાવવાનો છે અને ત્યાર પછી 2 વર્ષ વોકેશનલ.
બરાબર છે? તો આ વિદ્યાર્થીનું ભવિષ્ય ખૂબ જ સારું બનશે અને સાથે સાથે તમારું પણ ભવિષ્ય ખૂબ જ સારું બનશે. તો દરેક માતા પિતા પોતાના બાળકને ભણાવશો? કેટલા જણ તૈયાર છો ભણાવવા માટે? હાથ ઊંચો કરો, કેટલા જણ તૈયાર છો?
હાથ ઊંચો કરો.
ભાઈ તમારા બાળકો નથી? તમારા બાળકો નથી? અલા ભાઈ, બાળકોને કેટલા જણ ભણાવવા તૈયાર છો? હાથ ઊંચો કરો. તો સૌ બાળકોને ભણાવજો એવી અપેક્ષા છે. ખૂબ ખૂબ અભિનંદન. સૌએ પોતાનો સમય ફાળવેલો છે એ માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
જો બધા સાંભળો, કૌશિક સાહેબે અને ઇમરાન સાહેબે જે વાત કરી, બરાબર, એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ બધા લાભો અલગ અલગ છે હો, કોઈ ભેગા નથી, બધા અલગ અલગ ને મળે જ છે. તમે એવું ના કહેતા કે અમે ખાલી આમ ઝાંસામાં રાખીએ છીએ કે આ મળશે તે, એ બધા જ લાભો મળે છે. પણ આપણે એના માટે થોડું જવું પડે. તરસ લાગી હોય તો માટલા પાસે જવું પડે કે માટલો આપણા પાસે આવે,
અને અહીંયા માટલું જ આવી ગયું છે અત્યારે સાહેબ, બધા માટલાઓ પાણી પાવા આવ્યા છે.
બરોબર?
જો આવો ચાન્સ તમને નહીં મળે.
એટલે
અત્યાર સુધી અહીંયા જેટલા શિક્ષકો, સરપંચ સાહેબ ને બધા અહીંયા છે આવેલા, આ જ પ્રમાણે કોઈ પણ ગામડામાં કોઈ જતું નથી, પરંતુ અમને આપના પ્રત્યે લાગણી છે સૌને, એટલા માટે અમે અહીંયા આવેલા છે. અને અમને આશા પણ છે તમારા આ કે તમારામાં પરિવર્તન આવશે, આવશે ને આવશે જ, એટલા માટે અમે અહીંયા આવેલા છે. બરાબર છે?
આ બંને સાહેબોએ જે વાત કરી એનો મુખ્ય ઉદ્દેશ શું છે? આધાર કાર્ડ એ કમ્પ્લીટ કરાવવો જ પડશે. જો તમે એવું સમજતા હોય કે આ સ્થિતિ ખાલી અમારી છે, હું પહેલા 8 વર્ષ એવી જગ્યા પર નોકરી કરીને આવ્યો, કદાચ તમે નામ સાંભળ્યું હશે, ભીખાપુરા સાંભળ્યું હશે, ભીખાપુરા. એનું એક નાનકડું ગામ છે ચુલી, એની કન્ડિશન બહુ જ ખરાબ છે. હું તમને એક વાત કહું, ત્યાંના બાળકો બહુ ખરાબ કન્ડિશન છે, ભણી ગણી અને ક્યાં જાય છે ખબર? બીએસએફમાં. અત્યારે બરોડાની અંદર ડોક્ટર બને છે. બોડેલીમાં એક ભાઈએ તો ચૂલીનો છે અને હાડકાનું મોટું હોસ્પિટલ નાખ્યું છે. એટલે એવું કશું નથી. તમે આજથી 20 વર્ષ પહેલા જુઓ આપણા ગોધરાની અંદર સ્થિતિ, એજ્યુકેશન એટલું બધું નહોતું, ભણતર એટલું બધું નહોતું, બરાબર? તો એ વખતના શિક્ષકો બસ આવી રીતે જ આવતા હતા.
બરાબર? અને એ લોકો પણ આ શિખામણ આપતા હતા, હવે ત્યાં એજ્યુકેશન સારું છે, તો બસ એવું જ એજ્યુકેશન આપણા ત્યાં પણ થાય, તો એવું આપણે ફિકર કરવી પડશે ને, થોડુંક તો એ કરવું પડશે ને. આપણા બાળકો આગળ વધે તો એ આગળ ક્યારે વધશે? શાળામાં આવશે ત્યારે એને લાભો મળશે, બરાબર? તો બાળક સગવડતાથી અભ્યાસ કરી શકશે. તો એના માટે આપણે થોડોક પ્રયત્ન કરીએ કે એમના જે ડોક્યુમેન્ટ સાહેબો લેવા માટે આવે છે, આપણે એમાં થોડો સહયોગ આપણે તો સીધું ના પાડી દઈએ છીએ, પેટીમાં તારું છે, ભાઈ કામ પર ગયા છે, એવું ન કરીએ, બરાબર છે? અપડેટનું કામ પણ કરે. હવે આજ માટે, બરાબર છે, થોડી વાત વિપુલ સાહેબ કરશે.
આજની મિટિંગમાં આપણી શાળામાંથી પધારેલા કૌશિક સાહેબ તેમજ આમના ગામના મુખ્ય એવા વ્યક્તિ સરપંચ સાહેબ તેમજ શાળામાંથી પધારેલા એસએમ સાહેબ તેમજ ગામમાંથી પધારેલા આપણા ભાઈઓ બહેનો અને નાના બાળકો. આજે મિટિંગ સાહેબ ખાસ એટલા માટે રાખી છે કે સરકારશ્રી દ્વારા લાભ તો મળે જ છે આપણને બધાને, પણ એના માટે અમુક ડોક્યુમેન્ટના લીધે અત્યારે લાભ બધાને નથી મળતો. ત્યારે હાઈસ્કૂલમાંથી આજે 150 જણને લાભ મળી રહ્યો છે અને 400 જણને લાભ નથી મળતો. અમુકના આધાર કાર્ડ નથી, અમુકના રેશન કાર્ડમાં નામ અપડેટ નથી અને અમુકના ડોક્યુમેન્ટ પૂરા નથી. એના લીધે આપણા બાળકોને લાભ નથી મળતો. જે શિષ્યવૃત્તિ કહેવાય ને, સરકાર જે આપે છે પૈસા જે બાળકોને આપે છે, જે પહેલાં આપણને મળતા હતા, ડાયરેક્ટ હાથો હાથ મળતા હતા. પણ હવે સરકારે શું કર્યું, આધાર કાર્ડ કમ્પ્લીટ હશે ને તો આધાર કાર્ડ દ્વારા જ એના બેંકના ખાતામાં પડશે. મુખ્ય મુદ્દો એ છે. હવે આધાર કાર્ડ કમ્પ્લીટ નહીં હોય તો એ પૈસા સરકાર પાસે જ રહેશે. આપણે જે સુધી ડોક્યુમેન્ટ નહીં આપીએ ત્યાં સુધી સરકાર જોડે જ રહેશે. હવે સરકાર જોડે રહેશે એટલે સરકાર પ્રશ્ન સાહેબ બંધ કરશે કે આ બાળકોના પૈસા કેમ અહીંયા ઊભા છે.
હમ. હલો. હલો. હમ.
સરકાર પૈસા તો આપી દીધા બાળકોને બધાને, પણ એ પૈસા ત્યાં ઊભા રહેશે એટલે સરકાર પ્રશ્ન કરશે સાહેબોને કે આ પ્રશ્ન ક્યાં ઊભા છે, પૈસા કેમ ઊભા છે, બાળકોને ખાતામાં પૈસા કેમ નથી જતા.
હા. પછી મોડા હું આવું પછી.
એ આપણો ભૂલ છે. આપણે ડોક્યુમેન્ટ આપીએ તો એ પૈસા પડે આપણે.
એ ગામમાં છે, મિટિંગમાં છું, પછી ફોન કરું.
એટલે પહેલો મુદ્દાની વાત એ છે કે દરેક બાળકનું આધાર કાર્ડ કમ્પ્લીટ હોવું જોઈએ અને ના હોય તો કઢાઈ લેવાનું. એ ગમે તે રીતના નીકળે છે, કશું વસ્તુ શક્ય નથી એવું નથી કે મારી જોડે આધાર કાર્ડ નથી નહીં નીકળે એવું નહીં. દરેક પ્રશ્નથી નીકળે છે આધાર કાર્ડ. તમે અહીંયા નહીં તો પછી તાલુકામાં બી નીકળશે, બરાબર છે. અને બીજું કે એની સાથે રેશન કાર્ડ, રેશન કાર્ડમાં એનું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. પહેલા જેવું નથી, હવે ઓનલાઈન સિસ્ટમ જમાનો થઈ ગયો એટલે એની સાથે લિંક હોવું જોઈએ. અને બીજું કે એને બેંકનું એકાઉન્ટ હોવું જોઈએ. અત્યારે બાળકોને શિષ્યવૃત્તિ મળે છે, અમુક સાહેબ બેંકના એકાઉન્ટ જ નથી ખોલાતા, બેંકમાં ખાતું જ નથી ખોલાતું. તો એના માટે આપણે કંઈક જવું પડશે. આપણે ઘરે બેઠા કોઈ નહીં કરી આપે. કશું મેળવવું હોય તો આપણે કંઈક સમય બી બગાડીને એનો ભોગ આપવો પડે, બરાબર છે. એટલે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંકનું ખાતું આટલું કમ્પ્લીટ હોવું જોઈએ દરેક ઘરમાં, દરેક બાળકનું. આપણું તો ખરું જ, એની સાથે બાળકનું બી કમ્પ્લીટ હોવું જોઈએ, તો જ આપણને આ સાહેબો જે બધા લાભ કીધા હતા ને, વાલી દીકરીની જે લાભ કીધા ત્યારે જ એ મળશે, એમને એમ નહીં મળે. આ સાહેબો કહી દીધું ને આપણને મળી જશે એ વસ્તુ નથી.
અરે સાહેબ, બધું પોતે આલે તો યાર જો પૈસા હતા એ કોણ ગામમાં?
પૈસા દરેક વસ્તુ કરીશું એમાં તો પૈસા તો ખર્ચો તો થશે જ ને.
એ નોય લ્યા, તું બીજું વાત ઊંધી બટ બટ કરે લે.
હા, આપણે કશું કરવા જઈશું એમાં થોડો ઘણો ખર્ચો તો થશે ને.
એમ નહીં, બધો બેંક નું ખાતું બધું તમારે પણ પૈસા માંગે.
પણ એ ક્યારે એક જ વખત ખર્ચો કરવાનો છે આપણે, રોજ રોજ થોડી ખર્ચો કરવાનો છે, રોજ રોજ ખર્ચો કરવાનો છે આપણે. કંઈક લાભ માટે એક જ વખત આધાર કાર્ડ એક જ વખત કઢાવવાનું છે ને, બરાબર? એટલે એ બધું આપણે કરવાનું છે તો જ આપણને લાભ મળશે, બરાબર છે? અને બહેનો ખાસ આપણે બાળકોને જીવન સુધારવું હોય ને તો ખાસ શિક્ષણ ભણવાનું, બરાબર?